અમદાવાદમાં ઠંડક વધવાની સાથે જ હવે હવામાં પ્રદૂષણની માત્રા પણ વધવા લાગી છે. પ્રદૂષિત હવાને કારણે શહેરમાં કેટલાક લોકો શ્વાસને લગતી બીમારીઓના શિકાર બન્યા. અમદાવાદમાં ધૂળના રજકણો, વાહનોના ધુમાડા, કન્સ્ટ્રક્શન સાઇટ, ઔદ્યોગિક પ્રદૂષણ સહિતના કારણોથી હવામાં પ્રદૂષણની માત્રા વધી. પશ્ચિમ અમદાવાદમાં હવામાં પ્રદૂષણનું પ્રમાણનું સ્તર ભયાનક સ્તરે વધ્યું છે. અમદાવાદના ગ્યાસપુર વિસ્તારમાં એક્યુઆઈ સૌથી વધુ 260 નોંધાયો, તો સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ પાસે એક્યુઆઈ 220 છે, જ્યારે સોની ચાલી વિસ્તારમાં હવાની ક્વોલિટી એટલે કે એક્યુઆઈ 210 પર આવ્યું. બોડકદેવ, રામદેવનગર, સેટેલાઇટ સહિતના વિસ્તારમાં પણ સરેરાશ 150થી 200 સુધી એક્યુઆઈ નોંધાયો. પ્રદૂષણનું પ્રમાણ વધતા લોકોને માસ્ક પહેરી બહાર નીકળવા સૂચના આપવામાં આવી છે.
વગર માસ્કનો આ બધું ધુમાડો થાય છે મોટરસાયકલના વધારાને લીધે, તો અગર અત્યારે આપણે તકેદારી ના રાખીએ એમ તો દિલ્હીની જેમ અહીંયા પણ વધારે ને એ પ્રદૂષણ થઈ જાય અને તકલીફ પડે, એટલે માસ્ક લગાવવું જોઈએ.
એર પોલ્યુશન વધવાનો મૂળ કારણ એક તો કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર એક્સેસિવ વર્ક, વ્હીકલ્સનો વધારે વપરાશ વધી રહ્યો છે, ક્રેકર્સ દિવાળી પછી બહુ વધારે જોવા મળ્યો છે અને જે આપણે અનહાઇજેનિક વધારે પ્લાસ્ટિકનો ઉપયોગ એ બધા કરતા હોય, ઇન્ડસ્ટ્રીયલ વોટર, એ બધા કારણ મિક્સઅપ કરીને એર પોલ્યુશન વધારતા હોય. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, નવી રિસર્ચમાં ખબર પડી કે જાત જાતના કેન્સર, એટલે બ્લડ કેન્સર, હોજકિન લિમ્ફોમા, એ પણ એક્સેસિવ પોલ્યુશનના એક્સપોઝરના હિસાબથી જોવામાં મળે છે. અને એક નવી જે સ્ટડી આવી છે, આમાં તો નાના બાળકો ઉપર બહુ વધારે એર પોલ્યુશનના એક્સપોઝરથી એમના લંગ્સ ઉપર ડેમેજ જોવામાં મળી રહ્યો છે. તો એટલે એર પોલ્યુશન દરેક ઓર્ગન ઉપર ડેમેજ કરે છે અને દરેક એજ ગ્રુપ ઉપર ડેમેજ કરે છે.
દિલ્હીની જેમ અમદાવાદમાં પણ હવામાં ઝેરનું પ્રમાણ વધ્યું છે. ગુજરાત પોલ્યુશન કંટ્રોલના આંકડા અમદાવાદના ચોંકાવનારા આવ્યા છે. અમદાવાદના બોપલ, ઘુમા, એસજી હાઈવે અને ખાસ જે નારોલ વિસ્તારમાં જે એક એક્યુઆઈ આવ્યો છે તે ખરેખર ચોંકાવનારો છે. અત્યારે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે અમદાવાદના જે અનેક વિસ્તારો છે તેમાંનો આ વિસ્તાર છે અને અત્યારે હાલ જે રીતે હવામાં ઝેરનું પ્રમાણ, એર ક્વોલિટી ઇન્ડેક્સ જે છે તે અત્યારે હાલ એવું છે કે લોકોને લાઇટ કરવાની ફરજ પડી છે. મોઢા પર માસ્ક બાંધી અથવા તો રૂમાલ બાંધીને જતા નજરે પડી રહ્યા છે. ખાસ જે રીતે દિલ્હીની સ્થિતિ છે અને જે AQI જે ઉપર ગયો છે તેને જોતા અમદાવાદમાં પણ હવે ચિંતાજનક જે રીતે હવામાં ઝેરનું પ્રમાણ વધ્યું છે અને ખાસ અમદાવાદમાં જે શ્વસનને લગતી જે બીમારીઓ છે તેના કેસ પણ વધ્યા છે. એક સિવિલ સર્જન દ્વારા જે માહિતી આપવામાં આવી છે તે દરમિયાન આ અઠવાડિયામાં ખાસ જે શ્વસનને લગતી ક્રિયાઓ છે, જે શ્વસનને લગતા રોગ છે તેના પ્રમાણમાં જે કેસ વધ્યા છે તે ચિંતાજનક છે અને ખાસ જો આની આ સ્થિતિ રહી તો અમદાવાદને પણ દિલ્હી બનતા વાર નહીં લાગે, કારણ કે અમદાવાદના મોટાભાગના વિસ્તારમાં જે AQI છે તે 200થી ઉપર, ઘણી જગ્યાએ 250ની આસપાસ જોવા મળ્યો છે, જે ખરેખર ચિંતાજનક છે. કેમેરા પર્સન યોગેશ ઠક્કર સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.